સુરત શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. રાજકીય આગેવાનો તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા રિંગ રોડ પર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આજે સુરત શહેરમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે લોકસભા ચૂંટણીને લઈને રાજકીય માહોલ જામ્યો છે, તેવી સ્થિતિમાં બાબા સાહેબ આંબેડકરજીને નમન કરવા માટે આજે જાણે હોડ લાગી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. શહેરના તમામ દિગ્ગજ રાજકીય નેતાઓ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરવા પહોંચ્યા હતા, જેમાં સુરત લોકસભાના ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવાર એક સાથે નજરે પડ્યા હતા. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે કોઈ પણ પક્ષ કોઈ પણ સમાજને નારાજ કરવા માંગતો નથી. બાબા સાહેબ આંબેડકર દ્વારા જે બંધારણ ઘડવામાં આવ્યું છે તેનું સૌ કોઈ સન્માન કરે છે. બાબા સાહેબ સાથે ચોક્કસ વર્ગના લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હોવાથી રાજકીય નેતાઓ પણ આ બાબતને ખૂબ સારી રીતે સમજે છે અને તેમને પોતાની તરફમાં કરવા માટે પ્રતિકારાત્મક રીતે પણ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ તેમના જન્મદિવસે પહોંચીને તેમના પ્રત્યેની લાગણી દર્શાવવાની તક છોડતા નથી. લોકસભાની ચૂંટણી સામે જ છે ત્યારે રાજકીય પક્ષો પણ વહેલી સવારથી જ નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરવા પહોંચી ગયા હતા.
સાહેબ, આજે કઈ જગ્યાએથી રેલી કાઢવામાં આવી અને કેટલા વર્ષોથી?
આજે ડૉક્ટર આંબેડકર સાર્વજનિક જન્મજયંતિ મહોત્સવ સમિતિ સુરતના નેજા હેઠળ છેલ્લા 48 વર્ષથી 1976થી આ રેલી નીકળે છે બાબા સાહેબ આંબેડકરજીના વિચારોની, અને સમગ્ર વિશ્વ 14મી એપ્રિલના રોજ બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિ મહોત્સવને ઉજવે છે. ભારતમાં જ નવે પરંતુ વિશ્વના 148 દેશોમાં Baba Saheb Ambedkar knowledge of symbol તરીકે એમની જન્મજયંતિની ઉજવણી થાય છે. આજે સુરત શહેર એમના 48વા મતલબ 48મો વર્ષ આ સુરત શહેરમાં પૂરો થાય છે. તે પ્રસંગે અમે સુરત શહેરની જનતાને બહુ બહુ અભિનંદન આપીએ છીએ. અને બાબા સાહેબ આંબેડકર બાબતે જો આપણે જાણીએ, બાબા સાહેબ આંબેડકર ફક્ત દલિતોના નેતા નહીં હતા. બાબા સાહેબ આંબેડકર તમામ દબાયેલા કચડાયેલા વર્ગના નેતા હતા, મહિલાઓના મુક્તિદાતા હતા. તમે જાણો છો કે આઝાદી પહેલાં આ દેશમાં મહિલાઓ માટે કોઈ કાનૂન નહીં હતો, ચૂલ અને મૂલ મનુસ્મૃતિના માધ્યમથી. પણ બાબા સાહેબે સંવિધાનમાં આવી રચના કરી કે તમામને એક અધિકાર, એક સમાનતા, પછી ટાટા હોય કે બિરલા હોય કે ઝૂંપડામાં રહેનાર વ્યક્તિ હોય, દલિત હોય કે આદિવાસી હોય, બ્રાહ્મણ હોય કે ક્ષત્રિય હોય કે પાટીલ હોય, તમામને એક મતનો અધિકાર બાબા સાહેબે આપ્યું છે. એટલે ઉપકાર બાબા સાહેબે આ કર્યું છે બંધારણ દ્વારા કે આ દેશની જનતા બાબા સાહેબના જે ઉપકાર છે એ કોઈ પણ દિવસ ભેળી શકશે નહીં. પણ આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કેટલાક પરિબળો સંવિધાન બદલવાની વાત કરી રહ્યા છે, ત્યારે બાબા સાહેબ આંબેડકરજીના જન્મજયંતિ પ્રસંગે તેમના જે વિચારધારા છે તે જન જન સુધી પહોંચે માટે ડૉક્ટર આંબેડકર જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા આજે ત્રણ મહાપુરુષોની જન્મજયંતિ છે. એક તો સમ્રાટ અશોકજીની, મહાત્મા જ્યોતિબા ફૂલેની અને ત્રીજી ડૉક્ટર આંબેડકરજીની. આ જયંતિનો ઉદ્દેશ એક જ છે કે આ દેશમાં સમતા, બંધુતા, કરુણા, મૈત્રી રહે અને સંવિધાનના જે મૌલિક અધિકારો છે તે લોકો સુધી પહોંચે માટે લોકશાહી બચાવ, સંવિધાન બચાવ, વિશ્વ સદભાવ યાત્રાનું આયોજન આજે અમે લોકો કર્યું છે, જેમાં સુરત શહેરના તમામ રાજકીય પક્ષોના આગેવાનો, કેમ કે અત્યારે આચારસંહિતા છે એટલે નામ લેવાનું એ છે, પણ તમામ રાજકીય પક્ષોના આગેવાનોને, કેમ કે આ જો જયંતિ છે આ બિન રાજકીય રીતે વર્ષોથી ઉજવી રહ્યા છે, એમાં કોઈ પણ પક્ષપાત અમે કરતા નથી. કોંગ્રેસનો હોય, ભાજપનો હોય, એનસીપીના હોય, બસપાના હોય, રિપબ્લિકન પાર્ટીના હોય, આમ આદમી તમામ પાર્ટીના આગેવાનોને.
કેટલા સંખ્યામાં લોકો જોડાયા છે?
અહીંયા સાહેબ હજારોની સંખ્યામાં લોકો જોડાય છે. આ તો એક શહેરની આપણે રેલી છે જ્યાં 10,000 લોકો જોડાય છે. આ રેલી સાંજે 7:30 કલાકે ડૉક્ટર આંબેડકરજીની પ્રતિમા રિંગ રોડ ખાતે સભાના રૂપમાં ફેરવાશે, ત્યાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને સમગ્ર શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો પોતપોતાના વિસ્તારમાં બી હવે રેલી કાઢે છે. કેમ કે અહીંયા દૂર આવવામાં તકલીફ પડે છે એટલે પોતાના વિસ્તારમાં ફેરીને બાબા સાહેબ આંબેડકરજીને આદરાંજલિ આપવામાં આવે છે.
નામ?
ડૉક્ટર રવિન્દ્ર સુખલાલ પાટીલ, છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ અધ્યક્ષ, સુરત લિંબાયત.
સાહેબ, આજે કઈ રેલીમાં જોડાયા છે અને કેવું લાગે છે તમને?
આજે ડૉક્ટર બાબા સાહેબ જન્મજયંતિ નિમિત્તે 133માં આ કાર્યક્રમમાં એમને જન્મ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે.
શું કહેવા માંગો છો બાબા સાહેબ વિશે?
શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આ બાબા સાહેબે તમામ સમાજને ત્રણ સૂત્ર આપ્યા છે. આ ત્રણ સૂત્રથી આખું દુનિયા ચાલે છે. ભારતના ઘડવૈયા, તમામ આખા દુનિયામાં સૌથી બુદ્ધિજીવી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબ હતા. આજે એમને જે જે નિયમો લખ્યા છે, ભારતનું બંધારણ બનાવ્યું છે, કાનૂન બનાવ્યું છે, એ જ કાનૂન પર આપણે ચાલી રહ્યા છે. એના વિચારો પર લોકો આજે તમામ સમાજના, તમામ જ્ઞાતિના, તમામ ધર્મના લોકો આજે આવીને આ રેલીમાં જોડાઈ રહ્યા છે. અમને આનંદ થાય છે કે આજે અશોક સમ્રાટજી, મહાત્મા જ્યોતિબા ફૂલેજી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી, એમને ત્રણ ત્રણ નેતાઓની આજે જન્મદિવસ છે. આ જન્મદિવસ કાર્યક્રમમાં સુરત શહેરમાં ગલી ગલીમાં, નાના નાના વિસ્તારમાં લોકો બાબા સાહેબના વિચારથી લોકો જોડી રહ્યા છે. દરેક વખતે બાબા સાહેબના વિચારથી લોકો ખૂબ પ્રેરિત છે. નાનામાં નાનો માણસ હોય એ એમના વિચારથી આગળ વધે છે, શિક્ષિત બને છે.
સંગઠિત બને છે અને ન્યાય માટે સંઘર્ષ કરીને ન્યાય મેળવે છે. દરેક ક્ષેત્રમાં તમે જોઈ લો, આખા દુનિયામાં આ જ લોકો માર્ગે જઈ રહ્યા છે. તમામ પક્ષના તમામ કાર્યકર્તા આ શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, આ સૂત્ર પર આજે ચાલી રહ્યા છે.